શ્રી બાલાજી હનુમાનજી મંદિર રાજકોટ ખાતે મહાપ્રતાપી શ્રી બાલાજી હનુમાનજી મહારાજને આજે ગણેશ ચતુર્થી અને શનિવારના પવિત્ર દિવસે ગણેશજીના મુંગટ સાથે રંગબેરંગી પુષ્પોનો દિવ્ય શણગાર કરાયો. રાજકોટવાસીઓના દુઃખ દૂર કરતા દાદા એટલે કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજનું બાળ સ્વરૂપ એવા મહાપ્રતાપી શ્રી બાલાજી હનુમાન મહારાજ આજના ગણેશ ચતુર્થી અને શનિવારના પવિત્ર દિવસે દાદાને ગણેશજીના મુંગટ સાથે રંગબેરંગી પુષ્પોના અદ્ભુત, અલૌકિક અને દિવ્ય શણગાર કરવામાં આવ્યા. દિવ્ય શણગાર આકર્ષણનું કેન્દ્ર બન્યા, જેના દર્શન કરી ભક્તો ભાવ વિભોર થયા. મોટી સંખ્યામાં હજારો ભક્તો દાદાના દર્શને પધારશે. રાજોપચાર પદ્ધતિથી થતી દાદાની સંધ્યા આરતીનો દિવ્ય લાભ લેશે. આપ પણ પરિવાર સાથે દાદાના અદ્ભુત અલૌકિક દર્શન કરી ધન્યતાની અનુભૂતિ કરો તેમજ શ્રી બાલાજી હનુમાન મંદિરની યાદીમાં જણાવાયું છે. દર્શન મકવાણાનો report, S nine news, Rajkot.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.